एसएमसीपी संस्कार विद्याभवन होमी लैब्रा सहयोग की सत्यास मई सप्टेम्बर बजार चौबीस रोज पहली ऑक्टोबर 2024 चौबीस रोज योजना आगामी आंतरशाला વિજ્ઞાન પ્રદર્શન કેટાલિસ્ટ થી ફ્યુચર એક્ઝિબિશન અંગે એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન ખાતે હોમી લેબની સ્થાપના વિશે મીડિયાને માહિતી આપી હતી તેમણે વૈજ્ઞાનિક જિજ્ઞાસાને ઉત્તેજન આપવા અને વિદ્યાર્થીઓને અતતન સંસાધનો ઉપલબ્ધ કરાવવામાં લેબની મહત્વની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો શ્રીમતી શર્મિલા દાસે જણાવ્યું કે હોમી લેબ એ પહેલેથી જ અમારા વિદ્યાર્થીઓને હાથે શીખવા અને સર્જનાત્મક વિચારશક્તિને પ્રોત્સાહિત કરીને વિજ્ઞાન તરફ જવાની રીતને બદલવાની શરૂઆત કરી દીધી છે પ્રિન્સિપાલ શ્રીમતી શૈલજાシンદે એ વિશે પોતાની શેર કરી હતી વિગતો શેર કરી હતી તેણીએ કેટલિસ્ટ ધ ફ્યુચર એક્ઝિબિશન જેવી ઘટનાઓ દ્વારા વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક તપાસની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે શાળાની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો હતો ભરૂચને પચાસ શાળાઓને એકસો વીસ તેજસ્વી દિમાગને હોસ્ટ કરવા માટે રોમાંચિત છે તેઓ વાસ્તવિક દુનિયાના પડકારો માટે તેમના નવીન ઉકેલો રજૂ કરશે આ પ્રદર્શન વૈજ્ઞાનિકો અને સંસાધનકારોના સંશોધનકારોના આગામી પેઢીને ઉછેરવા તરફ એક પગલું છે તેણીએ કહ્યું કે સંસ્કાર વિદ્યાભવન હોમી લેબની સાથે મીડિયા જનતાના પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સવારે અગિયારથી એક વાગ્યા દરમિયાન કેટાલીસ થી ફ્યુચર એક્ઝિબિશનમાં હાજરી આપવામાં આવે અને ભરૂચના યુવા વૈજ્ઞાનિકોની નવીન ભાવનાના

अच्छा काम कर रही है बच्चों को फ्यूचरिस्टिक एजुकेशन देने के लिए इसी पहल को भरूच के हर विद्यार्थी तक पहुंचाने के लिए हम लोग ये एग्जीबिशन का आयोजन कर रहे हैं जिसमें फ्यूचर की एजुकेशन फ्यूचर की सिटीज फ्यूचर की हेल्थ केयर फ्यूचर का स्पेस फ्यूचर एग्रीकल्चर सस्टेनेबल एनर्जी पे काम होगा इसमें लगभग भरूच के 50 स्कूलों के 120 विद्यार्थी भाग लेने वाले हैं इस मोमेंट को ग्रेस करेंगे डीओ मैम डीपीओ सर एम श्री रमेश मिस्त्री जी जिला पंचायत समिति के काम समिति के प्रमुख धर्मेश मिस्त्री जी और अन्य गणमान्य नागरिक भरूच के इस फ्यूचर एग्जीबिशन में इनवाइटेड है अल्सो आई वुड लाइक टू रिक्वेस्ट जितने भी स्कूल्स हैं या डिग्निटरीज है उनके बच्चों को और टीचर्स को खास आमंत्रण देना चाहूंगा कि इस एग्जीबिशन में आए और हमारे नए वैज्ञानिकों का प्रोत्साहन करें थैंक यू